સૌથી પહેલી વખત તેઓ ધારાસભ્યની ચૂંટણી લડ્યા અને ચૂંટણી લડતાની સાથે જ એ જ કાર્યકાળની અંદર, એ જ ટર્મની અંદર તેમને ગુજરાત સરકારના મંત્રી પદ તરીકેના શપથ પણ લીધા.
રીવાબા જાડેજા નવા મંત્રીમંડળમાં સૌથી નાની ઉંમરમાં એ મંત્રી જે છે તે જોવા મળ્યા છે. હર્ષ સંઘવી અને રીવાબા જાડેજા 40થી ઓછી ઉંમરના અત્યારે મંત્રીમંડળમાં જોવા મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત મંત્રીમંડળને લઈને કરીએ તો મંત્રીમંડળમાં નવા ચહેરાઓ જે છે તે ઉમેરાયા છે. તેમાં સૌથી વધુ જે ચર્ચા થતી હતી એ છે રીવાબા જાડેજા, જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા નવા મંત્રીમંડળમાં સૌથી નાની ઉંમરમાં એ મંત્રી જે છે તે જોવા મળ્યા છે. કનુ દેસાઈ સૌથી વયસ્ક મંત્રી તરીકે એ આગળ અત્યારે જોવા મળ્યા છે. નવા કેબિનેટમાં સરેરાશ ઉંમર 60થી ઘટીને 55 વર્ષ થઈ છે. હર્ષ સંઘવી અને રીવાબા જાડેજા 40થી ઓછી ઉંમરના અત્યારે મંત્રીમંડળમાં જોવા મળી રહ્યા છે. પ્રવીણ માળી અને કૌશિક વેકરિયા પણ 40થી ઓછી ઉંમરના એ મંત્રી તરીકે એમણે શપથ લીધા છે. યુવા ચહેરાઓને સ્થાન આપી નવી પેઢીનું પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટીએ અત્યારે જોવા મળ્યું છે. ભાજપનું ફોકસ આગામી પેઢીને નેતૃત્વ માટે તૈયાર કરવા પર હોય તેવું પણ અત્યારે દેખાઈ રહ્યું છે. અનુભવી અને યુવા ચહેરાઓનું સંતુલન એ સંતુલિત જે છે તે અત્યારે જાળવી રાખવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ કેબિનેટમાં ઉંમર અને ઉર્જાનું નવું મિશ્રણ જોવા મળ્યું છે. જ્યાં રીવાબા જાડેજા નવા મંત્રીમંડળમાં સૌથી નાની ઉંમરના એ મંત્રી તરીકે અત્યારે દેખાઈ રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે સૌ કોઈ જ્યારે ચોંકી ગયા કે આખા આ મંત્રીમંડળમાં રીવાબા જાડેજાનું નામ અને એમને પણ ફોન આવ્યો છે અને સૌથી નાની ઉંમરમાં રીવાબા જાડેજા અત્યારે મંત્રી તરીકે જોવા મળ્યા છે.
બિલકુલ, જે રીતના વાત કરવામાં આવે તો મંત્રીમંડળનું અત્યારે જે રીતના અલગ અલગ રીતના એનાલિસિસ થઈ રહ્યું છે તે રીતના એ ઉંમરના આધારે વાત કરવામાં આવે તો એ રીવાબા જાડેજા એ સૌથી નાની ઉંમરના એ મંત્રી બન્યા છે. ન માત્ર નાની ઉંમરના પણ સૌથી પહેલી વખત તેઓ ધારાસભ્યની ચૂંટણી લડ્યા અને ચૂંટણી લડતાની સાથે જ એ જ કાર્યકાળની અંદર, એ જ ટર્મની અંદર તેમને ગુજરાત સરકારના મંત્રી પદ તરીકેના શપથ પણ લીધા. રીવાબા જાડેજા સહિત આ યુવા ચહેરાઓ અનેક મંત્રી પદ તરીકે તેમને શપથ લીધા. કૌશિક વેકરિયા હોય કે પ્રવીણ માળી હોય, સ્વરૂપજી ઠાકોર હોય કે પછી આવા અલગ અલગ જે ચહેરાઓ છે એ તમામ યુવા ચહેરાઓની એક નવી ટીમ બની છે અને તેની ઉપર સૌથી નાની ઉંમરના એ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓ 40 વર્ષની ઉંમરમાં એ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બન્યા અને તેની અંડરમાં યુવા ટીમ, એ ટીમ હવે ગુજરાતની અંદર યુવાનોની સાથે સાથે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ પ્રચાર પ્રસાર અને ચૂંટણીની એ જવાબદારી સાથે મેદાને ઉતરશે. સાથે જ યુવાનોને એટલા માટે જોડવામાં આવી રહ્યા છે કેમ કે યુવાનો પાસે હવે નવી ટેકનોલોજી છે, પ્રચાર કરવાની નવી ટેકનોલોજી, સોશિયલ મીડિયા અને સાથે જ યુવાનોને કઈ રીતના આકર્ષિત કરી શકાય, યુવાનોની જરૂરિયાત અને સાથે સાથે તેમના પ્રશ્નો, આ તમામ વસ્તુઓને વાચા આપવા માટે આ યુવાનોને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. જે રીતના એ તમામ ચહેરાઓ કોઈ પાયાથી લઈ અને મંત્રી સુધી પહોંચ્યા છે, તો કોઈ પેલી વખત ધારાસભ્યની ચૂંટણી લડ્યા અને ડાયરેક્ટ મંત્રી બન્યા, તો કોઈ સંગઠનમાંથી આવ્યું, કોઈ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી લડતા લડતા એ મંત્રીપદ સુધી પહોંચ્યા છે. પણ જે લોકો એ નાની ઉંમરની અંદર મંત્રી બની ચૂક્યા છે તેમાંના મોટા ભાગના ચહેરા એ સૌરાષ્ટ્રમાંથી છે અને આ લોકો હવે એ યુવા પેઢીને કેટલી આકર્ષિત કરે છે ભારતીય જનતા પાર્ટી તરફ અને જે યુવાનોના પ્રશ્ન છે એ પ્રશ્નોને કઈ રીતના વાચા આપે છે એ ભાવિક આગામી દિવસોમાં જ્યારે મંત્રી પદ તરીકે તેઓ કાર્યરત હશે અને ત્યારે પછી તેમનો રિપોર્ટ કાર્ડ તૈયાર થશે ત્યારે ખબર પડશે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે સૌથી નાની ઉંમરમાં મંત્રી તરીકે અત્યારે એ રીવાબા જાડેજા જે છે જામનગરના ધારાસભ્ય દેખાઈ રહ્યા છે. જ્યારે એ મંત્રીમંડળમાં જ્યારે એ શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો ત્યારે પતિ રવિન્દ્ર જાડેજા અને એમની દીકરી સાથે, પરિવાર સાથે ત્યાં જોવા મળ્યા હતા. ત્યારે હવે આગામી સમયમાં આ જે યુવા ધારાસભ્યો છે એ મંત્રી પદ એમને આપવામાં આવ્યા છે, ત્યારે હવે કઈ એવી નવી નવી રણનીતિઓ જે છે તેને લઈને મેદાને આવે છે એ જોવાનું રહ્યું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।